નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ તહેવાર ટાણે ફરી સક્રિય બની. સ્વીટ અને ફરસાણની દુકાનોમાંથી ચીકી, લાડુ, જલેબી, સેવા અને ઊંધિયુંના સેમ્પલો લેવામાં આવ્યા. અનસેફ અને સબસ્ટાન્ડર્ડ ફૂડ વેચી લોકોના આરોગ્ય સામે લેભાગુ વેપારીઓ જોખમ ઊભું ના કરે તે માટે તપાસ હાથ ધરાઈ. તંત્ર દ્વારા આવા તત્વો સામે કરી લાલ આંખ. આરોગ્ય વિભાગની છ કરતાં વધુ ટીમો દ્વારા શહેરના સો જેટલા દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવ્યા. ઉત્તરાયણના પર્વ દરમિયાન શહેરમાં કરોડો રૂપિયાના ચીકી, સેવ, જલેબી અને ઊંધિયાનું વેચાણ થાય છે.
આ ઉત્તરાયણનો તહેવાર જે અત્યારે નિમિત્તે અત્યારે વડોદરા શહેરના જેટલા પણ વિસ્તાર છે તેમાં ઊંધિયું, જલેબી, સેવ અને ચીક્કીના ખાસ નમૂના લેવામાં આવી રહ્યા છે. અને અત્યાર સુધીમાં લગભગ આજે દિવસમાં સો એક જગ્યાએ આપણે ચેકિંગ કરેલું છે અને લગભગ સોથી આસપાસ નમૂના પણ લેવામાં આવેલ છે. અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પણ ડ્રાઈવ આપવામાં આવેલી છે. જે ઊંધિયું, જલેબી અત્યારે ઉત્તરાયણનો તહેવાર વધારે વેચાય છે, એનું ચેકિંગમાં આજે અત્યારે વાઘોડિયા રોડ પર, અકોટા, પછી સયાજીગંજ, ગોરવા, કારેલીબાગ તમામ વિસ્તારમાં તમામ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આજરોજ અત્યારે વાઘોડિયા રોડ પર આવેલ પ્રકાશ ફરસાણમાં તલ ચીક્કી, સિંગ ચીક્કી જે ચીક્કી છે એના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ નમૂના લેવામાં નમૂનામાં સબસ્ટાન્ડર્ડ કે આવે તો એમને સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે અને કોર્ટ કે અનસેફ આવે તો કોર્ટ કેસની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસમાં સેમ્પલ આવી જાય?
આમ તો પાંચથી સાત દિવસમાં આપણે રિપોર્ટ આવી જાય છે. આમ તો ચૌદ દિવસ ટાઈમ છે, પણ પાંચથી સાત દિવસમાં આવી જશે.